હજી તો મેં ખાલી સ્ટોરી મૂકી છે, તો જુઓ ઘણા બધા મોટા મોટા છે. તો જો આ લાસ્ટ છે હવે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે છે ગુરુ પૂનમ, એટલે કે ગુરુ પૂનમ છે એટલે હું આવ્યો હતો અમારા ઘરની બાજુમાં બજરંગદાસ બાપુની મઢી છે ત્યાં. તો જો આવી કંઈક મઢી છે, તમને બતાવતી છે. તો આજે છે મારો બર્થડે. તો હજી તો મેં ખાલી સ્ટોરી મૂકી છે, તો જુઓ કેટલા બધાની વિશ આવી ગઈ છે. તમને ના સાઈડમાં ફોટો પણ બતાતો હશે. તો કોણ કોણ હે ને હું નામ તમને કહું તો લાલજીભાઈ, જેકભાઈ, પછી ઘણા બધા મોટા મોટા છે, કૌશિકભાઈ ને એ બધાની વિશ કરે છે. તો હજી રિપ્લાય પણ દેવાની બાકી છે આપણે. તો જો એ બધાએ વિશ કરેલ છે. તો આપણે આજે પ્લાન કંઈક કરીએ કે કેક બેક કે એવું લાવીએ, બાકી તો કાંઈ બીજું છે નહીં. ત્યાં વસંતબેન સવારમાં દરિયાએ ગયા હતા, તો એ પણ વિડીયો શૂટ કર્યો હતો. હું અહીંયા મઢુલીએ ના શ્રીફળ ને એવું બધું વધારી નાખું ત્યાં.
તો આજે અમારા તનુબેન એને મુલાકાતનો પાંચમો દિવસ છે, તો એ બધા કુબલો નાખવા જાય દરિયા. આ છેલ્લો દિવસ છે, તો જો કંઈક દરિયે જતા કુબલો હાથમાં લઈ લઈને આવી રીતે ગીત ગાય છે બધા. અમે છે ને હાવ દરિયે પહોંચી ગયા અને કુબલો નાખવા જાય છે. અત્યારે દરિયો ખાલી થાય. અમે છે ને દરિયા કુબલો નાખી દીધો ને અમારે તનુબેન જાય આવે ખેતડી દોરે છે. કા તનુબેન?
ચોખા ના ભૂલાઈ ગયા.
લ્યો સોખા ભૂલાઈ ગયા. કંઈક આવી રીતે દોરી છે ખેતડી. આમાં જે ફૂલ ને એવું નહીં નાખવાનું,
ફૂલ ને એવું નાખવાનું છે ને.
તો આવી રીતે કંઈક ખેતડી દોરવાની હોય, દોરી નાખી છે. ને બાજુમાં મારી પ્રિશુબેન જો આવી દોરી. હા પ્રિશુબેન, હઈ પ્રિશુ કંઈક તો બોલ. પ્રિશુબેન શરમાય છે, દાંત કાઢે. તો પ્રિશુબેને જો આવી કંઈક મસ્તીની શું કહેવાય રંગોળી ખેતડી દોરી છે ને કલર વાળા ચોખા કરી નાખ્યા. જીનલ જો પડખે બાજુમાં દોરી. હાલો જીનલ બેન નો પેલો નંબર આવશે. કેટલી મસ્ત દોરી જો. કા જીનલ? જીનલ ને એવોર્ડ મળવાનો. ગુરુ પૂનમ રે પછી નાવા આવે તો જો ઓલા પણ દેખાતા છે તમને જરા. દરિયાથી વહી આવ્યા અને તનુબેન ની દરિયામાં નાતા ને એ વિડીયો ઉતારવાનો તો પણ ટોરસ ફૂલ થઈ ગયું, તો મને કઈ કરતા આવડતું નહોતું. તે હવે અમે ઘરે વહી આવ્યા ને અમારે તનુબેન જો તૈયાર થઈ ગયા ને જવાનું છે પૂજા કરવા. કા ને અમારા દશરથભાઈ બર્થડે હે ને તે આજ ગિફ્ટ આપી તનુબેને.
તો આમાં તનુબેને તો ગિફ્ટ આપી છે. આમ જો ખરા તમે, હા જો તો કેમ ગિફ્ટ પેક કરી બેનનો.
ભરતભાઈ આવેલા છે, દશરથભાઈ બર્થડે હે એટલે વિશ કરવા.
હા, હું એ ગિફ્ટ લાવેલો.
તો આપણે માટે ગિફ્ટ આવે છે બધી. તો પેલા આ ઓપન કરીએ આપણે. તનુબેન શું છે આમાં?
મને તો શું ખબર, એ પાછી કેવા કાગળમાં હાવ કેટલા કાગળિયા છે જી.
ઓહો, લેસન કરે ઓય બાપા,
ગિફ્ટ તો નાની એવી જ લાગે.
એ કહેવાનું હોય કા તને.
કચરો નહીં ને
ઓહો,
ઓહો,
હે તને
કઈ નીકળશે કે નહીં? ઓહો, એ
એકલા કાગળિયા જ નીકળે આમાં તો.
હજી હે કે
હવે એમાં કાંઈક છે તો ખરા, એ પાકું.
છે તો ખરા.
હજી? અરે અરે અરે,
તો આ લાસ્ટ છે હવે.
ઓ
ઓય ચોકલેટ
ઓહો,
બહુ મોટે ગિફ્ટ.
છે, પણ આ તો ચોકલેટમાં હજી ખોલવાનું. ચોકલેટ એ તોડેલી લાગે. હું
એમાં લબર મારેલો, એની અંદર ચોકલેટ જ છે કે ભાઈ કે
ઓય રે, પાણો નીકળ્યો. આ પાણાનું શું કરવાનું?
ઓય રે પથ્થર, એને શું કરવાનું હવે?
આ કઈ ખવા, આ કઈ પાણો ખવાય? આ પાણો ખવાતો હશે? ચોકલેટ ન આપે ને પાણો આપ્યો.
તનો બેન કાંઈક મીઠું મોઢું કરાય એવી ચોકલેટ તો નાખી દેવાય ને.
તનો અવતાર બર્થડે માં હું ગિફ્ટ આપું.
હજી તો છે, હમણાં લાવું જો.
ભેંસનો કોદળો આપું.
બોલો દશરથભાઈ, સારી લાગી કે ગિફ્ટ?
નહીં, નો હાલ લાગે ગિફ્ટ જોઈએ.
આવી ગિફ્ટ તમને દે કોણ?
ઓ પાસ, હા મારે નહીં ખોલવાનું.
બીજી ગિફ્ટ, એક ગિફ્ટ પૂરી થઈ ગઈ, આ બીજી ગિફ્ટ હે. હવે હું નીકળે જોઈ.
લાગે તો ખરા છે એમ.
હા હા, કિચન.
એને હારે બીજો શું છે?
અને જો હા ફેવરેટ વસ્તુ આપણી.
લખોટી.
વાહ.
અમે નાના હતા ને ત્યારે બહુ લખોટી રમી અમે. આ લખોટી જોઈને છે ને મને બચપનની યાદ આવી ગઈ. તો જો અહીંયા મારા વસંતબેન જાય છે પૂજા કરવા.
આ જો થાળી છે, તનુબેન ના મોળાકતની પૂજા કરવા જવાનું, તો આટલું વસ્તુ લઈ લીધું.
તો જો જવારા ને એવું બધું છે.
ને જો મારા તનુબેન અહીંયા તૈયાર થઈ ગયા કા?
તો અહીંયા તો અમારા તનુબેન તૈયાર થઈ ગયેલા છે.
હવે જવાનું છે પૂજા કરવા, એટલે મારે એને હારે જવાનું છે કે આ પકડે કે આ થાળી પકડે, એટલે એને હારે જવું પડશે મારે.
છે
અમે છે ને તનુબેન ને ક્રિશુબેન ને અમે બધા પૂજા કરવા અહીંયા મંદિરે પહોંચી ગયા, પણ આજે ગોરદાદા નથી આવ્યા, તો બધા જો વાટે બેઠા છે. બધી છોકરીઓ બધા તૈયાર થઈને વહી આવ્યા. બસ હવે ગોરદાદા આવે ને આટલી જ વાર છે, એટલે પૂજા કરાવી લે ને તો બધા ઘરે વયા જાય ને ફરાર કરી લે.
હાથ જોડી રાખવાના. નમો દેવ્યે મહાદેવ. યા દેવી સર્વભૂતેષુ ગૌરી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યાત્રી ત્વયં સુકૃતિના ભવનેષુ લક્ષ્મી. જમણા હાથમાં ફૂલ ચોખા રાખો. સાર સારામ ભુજગેન્દ્ર.
ખાઈ જતા નું એ કીધું, નકર તારું નક્કી ન કહેવાય કે લાવ પેલા હું ખાઈ લઉં એમ કર્યું હોય તો.
હવાઈ થોડી વધારાને શ્રીફળ
એવું કેમ શ્રીફળ?
આપણે તો આવે હવે ટેકનોલોજી હો ગયા નયા ટેકનોલોજી.
એ
પેલા છૂટા હતા પણ હવે પેકિંગમાં આવે. કોઈ હો ગયા અનબોક્સિંગ. પરંતુ સ્વચ્છ ભારત હમારા. આમાં રાખ દો, પછી લેતા જાઓ ઘરે.
વાહ વાહ દશરથભાઈ વાહ, દશરથભાઈ ભાગશાળી. અમાર ભાઈ છે ને કોઈ દિવસ શ્રીફળ નથી વધેરું, કેમ કે એના હાથ હાવ પોછા ને એટલે આમ ગમે એ વસ્તુ હોય એનાથી તરત ન થાય. ને અમારા દશરથભાઈ જો ભાગશાળી છે કે શ્રીફળ એને છે ને ઊભું વધેરાણું. હાલો તો હવે પ્રસાદ ધરી દે.
તો આપણે આ આટલી પ્રસાદી ધરી દીધી ને હજી બાકી છે ધરવાની.
તમે દશરથભાઈ જો થાળી તૈયાર કરી નાખી ને હવે હે ને પ્રસાદી પેલા બાપા સીતારામને ધરી દે ને પછી બાળકોને જમાડવાની. કા દશરથભાઈ? એમાં યાર અમારા દશરથભાઈ નો બર્થડે હે ને બાપા સીતારામને એવી પ્રાર્થના કરું હું કે એને ખૂબ જીવનમાં આગળ વધારે અને એની ધારા કામ કરે બાપા સીતારામ, અને એની મનની ઈચ્છા જે કાંઈ હોય પણ એ બધી પૂરી કરે એવી બાપા સીતારામને હું દુઆ કરું છું.
તો જો આવું કંઈક હતું. અને જો અમે ચિત્ર બનાવ્યું ને તમને એક વાર બતાવી દઉં.
તો આ મારા દશરથભાઈ કેચ બનાવ્યો હતો બાપા સીતારામનો. કેટલા વર્ષ થઈ ગયા? પોર બનાવ્યો હતો ને?
હમ ફોર્ક બનાવ્યો.
હા, પોર બનાવ્યો હતો. તે દિવસથી અમે અહીંયા મેકી દીધો, તે દુનો અહીંયા ને અહીંયા જ છે આ ફોટો. ને અહીંયા જો બાળકો થોડાક આવી ગયા છે ને જે મારા મમ્મીની બોલાવા ગયા પણ હે ને અત્યારે કોઈ ઘરે નથી, એટલે અહીંયા જેટલા બાળકો અત્યારમાં આવ્યા એટલાને પ્રસાદી અહીંયા મારા મમ્મીની જમાડી દે.
બોલો બજરંગદાસ બાપુની. તો હાલો જમવા માંડો બધા. તો અહીં જો અમારા રાહુલભાઈ જમવા માંડ્યા છે. કા ખાવ તો કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
કેવું લાગ્યું? અચ્છા, એટલે કેવું લાગ્યું? અચ્છા, અરે મીઠું
ચલો અભી ટીમ આ રહી હે.
કા કેવું લાગ્યું?
હાલો જો બાળકો હજી આવે
અચ્છા, તો અહીં જો બધા એટલા ત્રણ જમે છે. હાર વાર હું અહીંથી જમી લઉં, ભૂખ લાગી એટલે.
અને હજી આવે છે.
અને તો એ જે આવે છે તો હું હાર વાર ખાઈ લઉં. અને હજી મારે બધાને રિપ્લાય આપવાની છે. એટલા બધાની મેસેજ આવેલી છે ઇન્સ્ટામાં, તો happy birthday happy birthday happy birthday, તો બધાને રિપ્લાય આપવાની છે. તો ચાલો હું જમીન ડાયરેક્ટ રિપ્લાય આપવા માંડીશ.
અમારે તો રિપ્લાય જ ન દેવાની હોય, અમારે કોઈ બર્થડે હોય તમને કોઈ ખબર ન પડે અમારે બર્થડે છે.
અને હા,
હા શું અમને કોઈ કહે નહીં happy birthday.
કાંઈ નહીં, એનો બર્થડે હતો ને એટલે મેં સ્ટેટસ ચડાવ્યું, સ્ટોરી આમ તો કદાચ ચડાવી છે. તો આપણે અહીંયા ઘરે આવી ગયા છે મારા ગુરુ, તો આ છે પ્રવીણ બાપુ. કેમ છે, મજામાં ને? તો આપણા ઘરે આવી ગયા છે, કેમ કે હું ન જઈ શકું ને એટલે અહીંયા મારા ઘરે આવ્યા કે દશરથભાઈ ન જઈએ કે તો હાલો ના જઈએ. તો thank you તમે અહીંયા આવ્યા મારા માટે એટલે.
તો આપણે કેક આવી ગઈ છે, તો હવે ફ્રીજમાં મૂકી દઈએ ઘડીક કાતનું.
મને મારે હું ખાઈ લો.
તો ભરતભાઈ લે કેક કાપવાને મારે
ખાવે કા ધનુ નામનું પાણી આવે મોઢા.
તો પાણી આવે તને, એને ફુગા લાવવા, પણ કાંઈ એવું બધું ખાસ છે નહીં.
હા, ઉગા આ તો
આપણે ખાલી કેક કટિંગ કરવાની.
Happy birthday to you, happy birthday T S Dashrathbhai, અભિનંદન
હમણાં હળગાવી દે.
ડિસ્કો કરો ને ડિસ્કો.
અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ઘણું જીવો, ઘણું જીવો દશરથભાઈ, તમે ઘણું જીવો. સેવા કરો, સેવા કરો, માતા પિતાની સેવા કરો. Happy birthday to you.
Thank you. તો જો મિત્રો, આપણે કેક તો કાપી નાખી છે અને આજકાલ કોઈ નથી આવ્યું, કેમ કે સેજલબેન ને એ બધા હોસ્ટેલમાં હતા અને આજકાલ મેં કઈ તો આપણે ખાલી ફેમિલી માટે કેક લાવ્યા હતા અને બસ મારા ભાઈબંધો બે ત્રણ આવવાના છે, આવી ગયા.
કોઈને કીધું નથી.
આમ તો એ બ્લોગ શૂટ કરે છે, કોણ છે એ તો તમને ખબર પડી જ ગઈ છે. તો હમણાં હું તમને એથી બતાવું કોણ છે એ. અને જો આપણે કેક છે, હવે બધા ફેમિલી ફેમિલી બધા ખાશું. તો આને પેલા હજી બધા કટકા કરી નાખે ને પછી આપણે વાટકામાં લઈને ખાઈએ. અમારા તનુબેન જો અમારા માટે લાવ્યા છે દુકાનેથી, ચિરાગભાઈ નો લાવ્યા છે. તો આ કંઈક નવીન છે.
તનુબેન આજકાલ શું લાવ્યા ગિફ્ટમાં?
હારું હારું, બહુ મસ્તનું છે.
આજકાલે
આજકાલ ઓલા પત્તા વાળું ને કર્યું ને પાછું.
આજકાલે હવારની ઘોડે પાણો હોય તો હા, પાણો નથી લાવવા હવાર.
અરે એક સોપડો આખો જગ્યો છે એમ, પન્ના એટલા બગાડ નાખ્યા.
આ બ્લોગમાં બતાવાય નહીં, નકર ચેનલમાં સ્ટ્રાઇક આવી જાય પછી.
મેં કાંઈ નથી આપ્યો ગિફ્ટ. કેક વાળી કરી.
ચેનલ યુટ્યુબ
હેલો, કેસે હે જીનલબેન, કેસે હો? કેક ખાઈને મોઢું છે. અમાર પ્રિશુબેન ને મોળાકત નહીં બેન? હાલો મોળાકત છે, મોળાકત વાળા બેન કેક ખાઈ જવો. લોંદો પીડો.
આ હું હું મયુરને કહું ખાવાનું પણ એ ખાતો જ નહીં.
મયુરભાઈ ને ખાવાનું કે પણ મયુરભાઈ નથી ખાતા.
ખાયલા.
સાદી સહેલા દે.
અરે તારા ભાઈ બહેન હોય તો ખા મયુર.
તો આપણે બધું જમી લીધું છે અને કેક બેક બધું ખાઈ લીધું છે અને હવે સુઈ જવું છે, કેમ કે થાકી જાય. તો તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.